બાપા સીતારામ. તમે કાલ જોયું હતું કે કાલે ધામધૂમથી ઉજવણી હતી અને ટ્રાફિક એટલી બધી હતી કે દર્શન કરવાનો પણ વારો નતો આવે એમ. દર્શન તો ઠીક, પણ ઊભું રહેવાનું પણ મુશ્કેલ બની જતો, એટલો બધો ટ્રાફિક હતો.
જય રામ જય જય
કાલે આપણે ઘણા બધા લાઈવ વિડીયો મૂક્યા છે મિત્રો, તમને ખબર છે. અને અત્યારે આપણે ગાંધી મંદિરે છે અને અત્યારે તમે જોઈ શકો તો કામગીરી ચાલુ થઈ ગઈ છે બધી વસ્તુ ઉતારવાની. સુંદર મજાનો હજી શણગાર બાપાનો એમનો જ છે હજી. ચાલો તમને નજીકથી દર્શન કરાવીએ. તો અત્યારે આપણે ગાંધી મંદિરે છીએ, ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીશું મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ. બધા લાઈવમાં જોડાઈ જાય પછી દર્શન કરાવીએ મિત્રો.
દેવ દેવ આવ
ચાલો તો નજીકથી દર્શન કરાવીએ મિત્રો તમને.
હસી બોલે
અત્યારે જો તો આ ગાંધી મંદિર છે મિત્રો, ગાંધી મંદિર આવી ગયા છે અને ટ્રાફિક પણ છે મિત્રો. તમે જો તો ઘણો બધો ટ્રાફિક છે. ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો.
જબ વિભીષણ પ્રભુ કહી પાસે રાવણ દૌત પઠાય પાસે રાવણ દૌત પઠાય
સુંદર મજાનો શણગાર સજાવેલો છે. ના ના, લાઈવ મારે ચાલુ છે.
કપટ કરે ધૈર્ય પ્રગટ રાવણ
ભાવનાથ પરમાર, જય શ્રી રામ, બાબા સીતારામ. અત્યારે ગાંધી મંદિરે છે, પછી અહીંથી સમાધિ મંદિરે જશું મિત્રો.
ભાવ ભાવ અતિ સકળ ગાવ વિહય રીપુ વૈદિક કપિ તબ જાને તબ જાને રીપુ કે દૌત કપિ તબ જાને સકલ બાંધ કપિ કહિ કપિ કહિ
ચાલો મિત્રો, તો ગાંધી મંદિર આવી ગયા છે, અહીંથી સમાધિ મંદિરે જઈશું મિત્રો. અને ટ્રાફિક જોઈ શકો મિત્રો, કેટલું ટ્રાફિક છે તો.
બાંધે કટાક્ષ ચૌપાલ લાગે જય પુકાર સુખદ ગિરિજા
ચાલો મિત્રો, તો આ ગાંધી મંદિર છે મિત્રો, અહીંથી સમાધિ મંદિરે જઈશું, ત્યાંથી પછી ધ્યાન મંદિરે જઈશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. હમણાં નજીકથી દર્શન કરાવીએ મિત્રો. થોડી ટ્રાફિક ઓછી થાય પછી નજીકથી દર્શન કરાવીએ બાપાના. આ છે ગાંધી મંદિર, પછી અહીંથી સમાધિ મંદિરે જઈશું મિત્રો.
સીતા
આજે ટ્રાફિક ખૂબ ઓછી થઈ ગઈ, કાલે તો પગ મૂકવાની પણ જગ્યા નહોતી, એટલી ટ્રાફિક હતી મિત્રો. અને ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરી છે બાપાની, તો એનો પણ વિડીયો આપણે ઓફલાઈન મૂકી દઈશું મિત્રો. આપણે બાપાની તિથિનો ઓફલાઈન વિડીયો મૂકી દઈશું મિત્રો. ચાલો તો અત્યારે ગાંધી મંદિરે છીએ, પછી અહીંથી સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે. અને કાલે રાત્રે આપણે લાઈવ ઉતરાવ્યા હતા, બે દિવસથી લાઈવ ઉતરાવી, પણ ટ્રાફિકના કારણે લાઈવ ઉતરવું મુશ્કેલ હતું, કેમ કે નેટવર્ક પ્રોબ્લેમના કારણે લાઈવ ઉતારી ઉતારી શક્યા નહોતા મિત્રો. ચાલો મિત્રો, તો અત્યારે લાઈવ ગાંધી મંદિરે છે. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ તમને મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજ છે ગાંધી મંદિર મિત્રો.
નાથ રામ
તમે જોઈ શકો તો લાઈવ દર્શન ગાંધી મંદિરના.
રામ જય બડે હનુમાન
એના નજીક જઈએ મિત્રો. ગાંધી મંદિરના લાઈવ આજના લાઈવ દર્શન મિત્રો. ગાંધી મંદિરના
ફૂલ બહે હસૌ ફૂલ બહે હસૌ સુખ કોરા કપૈ નહીં તહી બલ ભવ.
બાપા સીતારામ બધા મિત્રોને જય શ્રી રામ. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ, સમાધિ મંદિર દર્શન કરાવીએ મિત્રો. અને તમે જો મિત્રો, હવે બધું કામકાજ ચાલુ થઈ ગયું છે, સિરીઝ ને બરીઝ બધું ઉતારવાનું. અને ટ્રાફિક તમે જુઓ તો થોડુંક ઘણું બધું ઓછું પડી ગયું છે. હવે ટ્રાફિક સાવ ઓછું થઈ જશે મિત્રો. જો મિત્રો, અહીંથી ગાંધી મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. સમાધિ મંદિરે જઈએ મિત્રો. આ છે ગાંધી મંદિર. હવે અહીંથી સમાધિ મંદિર, સમાધિ મંદિર પણ સુંદર મજાનું શણગારેલું છે, તેના પર દર્શન કરાવીએ મિત્રો. મિત્રો પ્રિન્સ બાબા સીતારામભાઈ,
અગણિત વન જાય નહીં, પૂર્ણ સમાન ત્રિલોક હિ નહીં.
પ્રિન્સભાઈ બાબા સીતારામ. ચાલો તો હવે ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ, એના દર્શન કરાવ્યા. તમે જો મિત્રો, સુંદર મજાનું સમાધિ મંદિર લાગી રહ્યું છે, જોરદાર. તેના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. તમે જોઈ શકો તો સુંદર મજાનું લાગી રહ્યું છે સમાધિ મંદિર. આખું મંદિર ફૂલોથી શણગારેલું છે મિત્રો. જો મિત્રો, આ છે સમાધિ મંદિર. પછી અહીંથી આપણે ધ્યાન મંદિર જઈશું. સુંદર મજાનું લાગી રહ્યું છે સમાધિ મંદિર. ચાલો તો હવે ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર જઈશું. નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. અને બાપાના નવા નવા વિડીયો મૂકીએ છીએ, બાપાના સ્ટેટસ પણ મૂકીએ છીએ, જેથી કરી તમને દર્શન થઈ શકે મિત્રો. ચાલો તો હવે ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ચાલો તો હવે ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિર દર્શન કરાવીશું. સુંદર મજાનું સમાધિ મંદિર લાગી રહ્યું છે મિત્રો. અહીંથી ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો તમને. ચાલો મિત્રો, તો તમે જોઈ શકો તો કામગીરી ચાલુ થઈ ગઈ છે હવે બધી મંડપ વીખવાની, સિરીઝ વીખવાની. તમે જો મિત્રો, પંકજ ઇલેક્ટ્રિકમાંથી આ સુંદર મજાનું આયોજન હતું સિરીઝ વિરીઝનું. હવે ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છે અને નવા મિત્રોને એટલામાં જણાવવાનું પહોંચતા તે પહેલાં કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે, નવા વિડીયો મળી શકે, નવા સ્ટેટસ મૂક મળી શકે મિત્રો. અહીંથી મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. ચાલો નજીકથી દર્શન કરાવીએ આપણે ધ્યાન મંદિરના. તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. ધ્યાન મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો.
આ છે ધ્યાન મંદિર મિત્રો, તમે જોઈ શકો તો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ચાલો નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના.
રામ કૃપા આપની ગતિ પાઓ, આપની ગતિ પાઓ.
ચાલો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો.
રાક્ષસ ભાઈ મુનિ જ્ઞાની બંદી રામ પદ બારહુ બાર નિજ આશ્રમ કહુ બલિહાર, નિજ આશ્રમ કહુ બલિહાર.
ધ્યાન મંદિર છે મિત્રો. ધ્યાન મંદિરના લાઈવ દર્શન, આજના આજના લાઈવ દર્શન ધ્યાન મંદિર મિત્રો.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને કાલે ખૂબ ખૂબ જ ટ્રાફિક હતી બાપાના તિથિમાં, ખૂબ એટલે ખૂબ એટલી બધી ટ્રાફિક કે પગ મૂકવાનો પણ જગ્યા નહોતી મિત્રો.
વિનય માનસ દર્શી કર ગਏ, તિન દિન બેતી તિન દિન બીતે.
અને ટ્રાફિકના કારણે લાઈવ થઈ શકતું નહોતું મિત્રો બે દિવસથી, કેમ કે ટ્રાફિકના કારણે નેટવર્ક પ્રોબ્લેમ હોવાથી લાઈવ થઈ શકતું નહોતું મિત્રો.
બોલ રામ ભાઈ બિન હોય ન પ્રીતિ, ભાઈ બિન હોય ન પ્રીતિ. મંગલ ભવન મંગલ હાર પ્રભુદાય અદજ વિહાર.
ચાલો તો વડના પણ દર્શન કરાવીએ મિત્રો, નજીકથી વડના.
લક્ષ્મણ બાલ સના સુવિચાર સો સો બારી દીપ શિખ કર્યો. શઠ સન વિનય કુટિલ સન પ્રીતિ, સહજ કૃપન સન સુંદર નીતિ, સહજ કૃપન સન સુંદર નીતિ.
આ બાજુ જશો તો તમને વડલામાં બાપાના દર્શન થશે મિત્રો. ચાલો બાપાના દર્શન કરાવીએ મિત્રો. તમે અહીંયા વડમાં ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન બધું જ બતાવશે મિત્રો તમને.
મમતા રત સન જ્ઞાન કહાની, અતિ લોભી સાન બિરતિ બખાવ, અતિ લોભી સાન બિરતિ બખાવ.
ચાલો મિત્રો, તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરમાં વડ છે. વડમાં તમે જોશો તો બાપાના ધ્યાન ધ્યાનથી જોશો તો બાપાના દર્શન થશે મિત્રો તમને.
સોદેહી તમ કામી હરિ કથા, કુશર બીજ બય ફલ જલ.
ચાલો મિત્રો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો.
અસ કહી રઘુપતિ ચાપ ચલા,
અને પાછળ તમે વાતાવરણ જોઈ શકો છો મંદિરની પાછળ.
મન ભાવ.
આ મંદિરની પાછળ વાતાવરણ છે.
નાયો પ્રભુ વિહિત
ચાલો તો ધીમે ધીમે આગળ મંદિર જઈએ, આગળ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ.
મકર ઉરત જશ ગન અકુલારે, જરત જંતુ જારતી જબ જાઉ, કંટનાર વરે બને.
ચાલો તો ધીમે ધીમે હવે આગળ જઈ રહ્યા છે મિત્રો. ફરી પાછા ગાંધી મંદિર આવી જઈશું મિત્રો. ગાંધી મંદિરના દર્શન કરીશું મિત્રો. નજીકથી ટ્રાફિક ઓછી છે એટલે નજીકથી દર્શન કરાવીશું મિત્રો. જો તો આ ગાંધી મંદિર છે મિત્રો.
કાગઈ કોઈ કદરે ફરે મુનિ રતન કંસરે, રામ ફલે
ગાંધી મંદિર આવી ગયા છે, તમે જોઈ શકો મિત્રો. તો ગાંધી મંદિર છે અને સુંદર મજાનું લાગી રહ્યું છે બાપાનું મંદિર, જોરદાર.
આપે પરિણામે રઘુનાથ કરુણાનિધાન.
ચાલો હવે અહીંયાથી ધીમે ધીમે બીજા મંદિર જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો.
રામેશ્વરાય ભરાય સીતારામ.
સુંદર મજાનું લાગી રહ્યું છે ગાંધી મંદિર.
સભય સિદ્ધો કહે જ્ઞાન પ્રભુ કે
એનો ફોટો પણ આપણે પોસ્ટ કરી દીધી છે યુટ્યુબમાં. યુટ્યુબમાં જોશો તો યુટ્યુબમાં પોસ્ટ કરી દીધી છે મિત્રો. હવે બધા ધીમે ધીમે કામગીરી ચાલુ થઈ જશે છોડવાની.
સહજ ધર્મ
ચાલો મિત્રો, તો બીજા મંદિરના દર્શન કરાવીએ તમને.
સકલ સમેલા મલ તરુ તવ પ્રેત માયા ઉપજાય કૃષ્ણ ભુવન તવ પ્રેત માયા
ચાલો તો ધીમે ધીમે આગળ જઈશું મિત્રો અને બીજા દર્શન કરાવીએ મિત્રો.
પ્રભુ મોહિ શિખ જય મર્યાદા
તો મંદિરની સામે આવી ગયા છે અત્યારે.
સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે અને રાતે તો એનાથી પણ સુંદર લાગે છે મંદિર, પરંતુ હવે ધીમે ધીમે સિરીઝને એવું સુવાડવાનું ચાલુ થઈ ગયું છે લાઇટિંગનું, એટલે હવે નોર્મલ થઈ ગયું છે મિત્રો. અને રોજ આપણે નવા મિત્રોને જણાવું કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ, સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે. અને બાપાના નવા નવા વિડીયો મૂકે છે, નવા નવા સ્ટેટસ મૂકે છે, તો આપણી ચેનલમાં નવા હો તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો, બધા મિત્રોને બાપા સીતારામ. ફરી પાછા સાંજે આઠ વાગે આપણે લાઈવમાં મળશે. તો લાઈવ તો એટલે સુધી રાખીએ મિત્રો, બધા મિત્રોને બાપા સીતારામ.